ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
Bharuch જિલ્લાના ભીમપુરા ગામની નર્મદા નહેર નિગમની કેનાલમાં છેલ્લા કેટલાક મહિનાઓથી ભંગાણની સ્થિતિ છતાં તંત્ર નિદ્રાધીન. કેનાલ વહેલી તકે સમારકામ નહીં થાય તો કોંગ્રેસ તાલુકા પ્રમુખે આપી નર્મદા નહેર નિગમની ઓફિસે તારાબંધીની ચીમકી. આમોદ ભીમપુરા ગામના ખેડૂતો ઊભા પાક નિષ્ફળ જવાની ભીંતીથી ચિંતાતુર બનવા પામ્યા છે. સ્થાનિક ખેડૂતો ઉગ્ર પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે ખેડૂતની જીવાદોરી સમાન આ કેનાલ જો સમારકામ નહીં કરાય તો ખેડૂતોને ઊભા પાકમાં ભારે નુકસાન વેઠવાનો વારો આવશે અને ઊભો પાક નિષ્ફળ જશે નો ભય ઊભો થયો છે. ભીમપુરા ગામ પાસેથી પસાર થતી નર્મદા નહેર નિગમ બ્રાન્ચ કેનાલ કે જે કેનાલનું પાણી સિંચાઈ માટે ભીમપુરા ગામ સહિત આમોદ, આછોદ વગેરે પંથક માટે ખેડૂતોના જીવાદોરી સમાન છે, ત્યારે કેનાલમાં સળંગ મોટા ગાબડાઓ પડી ગયા છે. ખેડૂતો દ્વારા વારંવારની તંત્રને લેખિત અને મૌખિક રજૂઆતો છતાં નર્મદા નહેર નિગમ દ્વારા આ મુદ્દે કોઈ ગંભીરતા લેવાતી નથી અને હાલ આ કેનાલની દુર્દશા થયેલી છે. બિસ્માર કેનાલમાં અન્ય સ્થળોએ પણ ભંગાણ પડવાની પૂરેપૂરી શક્યતાઓ જણાઈ રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાક મહિના પહેલા કેનાલમાં મસમોટું ગાબડું પડ્યું હતું અને હજારો ક્યુસેક પાણીનો વેડફાટ થયો હતો, ત્યારે પણ જાગૃત ખેડૂતો દ્વારા અનેક રજૂઆતો કરી હતી તો કેનાલનું પાણી બંધ કરીને તંત્રએ જવાબદારી પૂરી થઈ એ સમજીને સમારકામ કરવાનું ભૂલી ગયા એવું ખેડૂતોનો મુખે ચર્ચાઈ રહ્યું છે. થોડા દિવસો બાદ રિપેરિંગ કરવા મીડિયા સમક્ષ માંગ ઉઠી હતી. આમોદ પંથક સહિત ભીમપુરા ગામના ખેડૂતો ઊભા પાક નિષ્ફળ જવાની ભીતિથી ચિંતાતુર થયા છે. આમોદ ભીમપુરા કેનાલમાં અંદાજિત ચાર મહિનાથી પડેલા મસમોટા ભંગાણથી ઊભા પાકમાં નુકસાન થયું છે, તે તંત્રના પાપે વેઠવાનો વારો ખેડૂતોને આવ્યો છે. ખેડૂતો ઊભા પાકમાં સિંચાઈ માટે પાણી રાહ જોવા મજબૂર બન્યા છે, ત્યારે આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખે વહેલી તકે ખેડૂતની જીવદોરી સમાન કેનાલનું સમારકામ નહીં થાય તો આમોદ સ્થિત નર્મદા નહેરની ઓફિસે તારાબંધીની ચીમકી મીડિયા સમક્ષ ઉચ્ચારી છે. હવે આગામી દિવસો તંત્ર સત્વરે ઘોર નિદ્રામાંથી જાગશે કે પછી આમોદ તાલુકાના કોંગ્રેસ પ્રમુખ અને એમની ટીમ દ્વારા ખેડૂતોને સાથે રાખીને નહેર નિગમની ઓફિસે તારાબંધી કરીને જગાવશે એ જોવું રહ્યું. Yakub Patel, Bharuch.
Bhajap સરકારના રાજમાં આપ અહીંયા જોઈ શકો છો, ખેડૂત વિરોધી માનસિકતા ધરાવતી ભાજપ સરકારના કારણે છેલ્લા ઘણા મહિનાથી ભીમપુરાની નહેરની નહેર તૂટી ગઈ છે, પરંતુ આ ખેડૂત વિરોધી માનસિકતા ધરાવતી ભાજપ સરકાર દ્વારા આજ દિન સુધી સમારકામ અને નહેરની કોઈ સાફ સફાઈ કરવામાં આવેલ નથી. અગાઉ પણ ખેડૂતો દ્વારા તથા પ્રેસ મીડિયા દ્વારા અધિકારીને રજૂઆત કરવામાં, મૌખિક રજૂઆત કરવામાં આવી હતી, પણ આજ દિન સુધી અધિકારીઓનું પેટનું પાણી હાલતું નથી. એના માટે અમે અહીંયા આવ્યા છે ને આ ભાજપ સરકારનું ભ્રષ્ટાચારનું ભૂત અમે છતું કરવા માંગીએ છીએ.
આવનાર સમયમાં કોંગ્રેસ દ્વારા શું પગલાં લેવામાં આવશે જો આ રિપેર કરવામાં નહીં આવે તો?
આ રિપેર કરવામાં વહેલામાં વહેલી તકે નહીં આવે તો અમે નર્મદા નિગમની કાર્ય ઓફિસે જઈને અમે તાળાબંધી કરીશું.